આ સાત દિવસ ભાગવતની કથા થાય એમાં ભગવાન પોતે હાજરી આપે છે. કેટલી વાર આવે, ક્યાં સ્વરૂપમાં આવે, ક્યારે આવે, કેવી રીતના આવે એ કહી શકાય નહીં, એ આપણે ઓળખવાના છે. એટલા માટે ભગવાન પરમાત્માએ વચન આપ્યું કે એક વખત કલયુગની અંદર જ્યારે જ્યારે પણ ભાગવતની કથા થશે ને એમાં હું અવશ્ય એક વખત હાજરી આપીશ. તો એ ભાગવતનો ખાલી એક શ્લોક પણ બોલશે. ભગવાને કહ્યું છે, આ સ્વયં ભગવાનના શબ્દ છે, શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા પઠેત ભાગવતચમ યહ નિત્યમ પુણ્યમ વાપનોતિ રાજસૂય અશ્વમેધયો. કલયુગની અંદર ભાગવતનો કોઈ પણ વ્યક્તિ ખાલી એક શ્લોક બોલે, આવડશે ને એક શ્લોક બોલતા? અરે મારા અમને ભાગવતના શ્લોક આવડે, તમે થોડા તમને બોલાવી હાથે ન વાંચી લઈ, કાંઈ વાંધો નહીં. તો ભગવાને આમાં વ્યાજબી કરી દીધું, એક શ્લોક નહીં તો કાંઈ નહીં, અડધો શ્લોક. કલયુગની અંદર માણસ ખાલી અડધો ભાગવતનો શ્લોક બોલશે. અડધો બોલી શકો? એટલું નહીં આવડે. પાંચ શ્લોક, ખાલી પાંચ શ્લોકનો પણ પાઠ કોઈ પણ વ્યક્તિ કરે તો સ્વયં ભગવાન પરમાત્માએ કહ્યું એ વ્યક્તિને રાજસુ યજ્ઞ અને અશ્વમેધ યજ્ઞનું પુણ્ય મળી જાય છે. આ ભાગવતના પાંચ શ્લોકની એટલી તાકાત છે. એટલે પાંચ શ્લોક તમને બધાને શીખવાડી દઉં અને આવડતો જ હશે. તમે બધા જે મંત્ર બોલો ને, ઓમ નમો ભગવતે, એટલે આ બધાને આવડે છે. શું વાહ મોરકંડા વાહ, ખાલી અડધો શ્લોક બોલ્યો ત્યાં તો પૂરો કરી દીધો. એટલે આ મંત્ર ચાલુ રાખવાનો. એટલો ખાલી તમે એક શ્લોક બોલો ને તોય તમને રાજસુ યજ્ઞનું ફળ મળી જાય છે. તો આ ભાગવતનું મહાત્મ્ય છે. આ ભાગવતની કથા જીવતાનો ઉદ્ધાર કરે, મૃતાત્માનો પણ ઉદ્ધાર કરે. બાપજી, મૃતાત્માનો ઉદ્ધાર થયો આવી કોઈ ઘટના ખરી? આ જ્ઞાન અને વૈરાગ્ય તો જીવતા હતા અને કથા દ્વારા એનો ઉદ્ધાર થયો એ તો બરાબર, પણ મૃતાત્માનો ઉદ્ધાર થયો એ કથા મને કહી સંભળાવો. પૂર્વકાલીન સમયમાં એક તુંગભદ્રા નામની નદી, એમના કિનારે એક પતનપુર નામનું ગામ અને એમની અંદર એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે. એમની પત્ની છે, એનું નામ છે ધુંધુલી. આત્મદેવ બ્રાહ્મણ ખૂબ જ્ઞાની હતા, પંડિત હતા, વિદ્વાન હતા, તમામ પ્રકારનું જીવનમાં સુખ, પણ એક વાતનું દુઃખ કે જીવનમાં સંતાન નથી. સંપત્તિ ઘણી બધી હતી, પોતાની પાસે જે સંપત્તિ હતી તેનો અડધો ભાગ એ સદકર્મની અંદર, દાનની અંદર વાપરી નાખ્યો, પણ છતાં એમને ત્યાં સંતાનની પ્રાપ્તિ ન થઈ.
આત્મદેવ બ્રાહ્મણ જ્ઞાની હતા. એક વખતે આત્મદેવ બ્રાહ્મણ નીકળે છે, વહેલી સવારમાં નીકળ્યા ને સમાજના માણસોએ મોઢું ફેરવી લીધું. આત્મદેવ બ્રાહ્મણ સમજી ગયા, મારા જીવનમાં સંતાન નથી એટલા માટે આ સમાજના માણસો મારું મોઢું જોવા માટે તૈયાર નથી. અરે ધિક્કાર છે મને, આ જીવન શું કામનું? અરે મારા જીવનમાં તો સંતાન નથી, મારા ઘરના આંગણે મેં વૃક્ષ વાવેલા છે એમાં ક્યારેય ફળ નથી આવ્યા. મારા ઘરના આંગણે મેં ગાય બાંધી છે ને તો ગાયે ક્યારેય કોઈ વાછરડાને જન્મ નથી દીધો. આ જીવન જીવીને હું શું કરું? આત્મદેવ બ્રાહ્મણ રડી પડ્યા. અરે આના કરતા તો હું આત્મહત્યા કરી લઉં. અને આત્મદેવ બ્રાહ્મણ આત્મહત્યા કરવા માટે જાય. સાહેબ, ક્યાંય શાસ્ત્રમાં એવું લખેલું નથી કોઈનું મોઢું જોવાથી દિવસ સારો જાય ને કોઈનું મોઢું જોવાથી દિવસ ખરાબ જાય, એવું ક્યાંય લખેલું નથી. આ તો માણસોની અજ્ઞાનતા છે, આપણા એવા વિચાર છે. ઘણી વખત આપણું કંઈક કામ બગડે ને એટલે માણસો એમ કહે કે ખબર નહીં આજ તો સવારમાં કોનું મોઢું જોયું. આપણે ને આપણે આપણું મોઢું અરીસામાં જોઈ છે. આ ઘણા માણસો ઘરેથી કોઈ કામ કરવા માટે નીકળે ને આડી બિલાડી ઉતરે, મીંદડી આડી ઉતરે ને એટલે ઘરમાં પાછા બેસી જાય. આપણે કહીએ ને કાં કેમ થયું, શું કામ પાછા વળી ગયા? આડી બિલાડી ઉતરીને અને અપશુકન થયું, કામ સફળ નહીં થાય. બાપ, એ બિલાડીની આડા આપણે ઉતરી છે પછી એને દૂધ પીવા મળે છે કે નથી મળતું એની તપાસ કરે ને કોઈક દિવસ. હવે એની આપણે કોઈ દિવસ નોંધ નથી લેતા અને આપણે દોષ બીજાને આપીએ. પણ સમાજના માણસોએ મોઢું ફેરવ્યું. આત્મદેવ સમજી ગયા, નક્કી હવે મારા જીવનમાં સંતાન નથી એટલા માટે તો આના કરતા તો જીવન ન જીવવું સારું. દુખી થયા છે. અને મનુષ્ય જીવનનો નિયમ છે, પૂર્ણ સુખ ક્યારેય કોઈ દિવસ કોઈને મળવાનું નથી. કારણ કે મનુષ્ય જીવન એ ગંગાનો પ્રવાહ છે. ગંગાનો પ્રવાહ ક્યારેક વધે, ક્યારેક ઘટે, ક્યાંક જમણે વળે, ક્યાંક ડાબે વળે. મનુષ્ય જીવન એ કોઈ રેલવેની લાઈન નથી. રેલવેના પાટા એક જ સરખા, બે પાટા સીધે સીધા હાલ્યા જાય છે. પણ મનુષ્ય જીવન એ ગંગાનો પ્રવાહ છે. કંઈક સુખ હોય તો ક્યારેક દુઃખ હોય.